પાટણ ધારાસભ્ય કિરીટ પટેલે જન્મદિવસની ઉજવણી અનોખી રીતે કરી. રેલવે ગરનાળાથી લઈને નિર્મલનગર, બગવાડા અને સુભાષ ચોક સુધી બે ટ્રેક્ટર વેટ મિક્સ નાખીને ખાડાઓ ભરાયા. ધારાસભ્ય કિરીટ પટેલે ખુદ ખાડા પૂરતા જોવા મળ્યા છે, સાથે જ તેમના યુવા કાર્યકરો પણ પાવડો લઈને જોડાયા હતા. પાટણ શહેરના બિસ્માર રસ્તાઓ પર લોકોને પરેશાની જોઈ ધારાસભ્ય જાતે ટ્રેક્ટર ચલાવી ખાડા પૂરવા ઉતરી પડ્યા હતા. લોકોએ આ પ્રજાલક્ષી કામગીરીને વધાવી ધારાસભ્ય સાથે યુવા કાર્યકરો પણ ખભે ખભા મળીને કામ કરતા જોવા મળ્યા છે. શહેરમાં ઘણા સમયથી મુખ્ય બજાર અને રાજમાર્ગો પર ખાડાઓ પડ્યા છે, પરંતુ નગરપાલિકા દ્વારા સમયસર મરામત ન થતાં કિરીટ પટેલે આ પગલું ભર્યું છે. કિરીટ પટેલે ચેતવણી આપી કે જો આગામી સમયમાં રસ્તાઓમાં સુધારો નહીં થાય તો લોકો અને સંસ્થાઓ સાથે મળીને વેરો ન ભરવાનું આંદોલન પણ શરૂ કરવામાં આવશે. પાટણની જનતાને પાયાની સુવિધાઓ નથી મળી રહી એ મુદ્દે હવે પાટણના ધારાસભ્ય સ્વયં મોરચા પર છે.
આજે મારો 55મો જન્મદિવસ છે. પાટણની જનતા એ છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર ખાડાઓથી, ગંદકીથી પરેશાન થઈ ગઈ છે. આજે અમારા કાર્યકરો, અમારા જિલ્લા પ્રમુખથી માંડી અને તમામે નક્કી કર્યું કે પાટણની જનતાના વેરા ડબલ કરી દેવામાં આવ્યા છે. પાટણના ચીફ ઓફિસર અને પ્રમુખ એ સુફિયાણી વાતો કરે છે, પરંતુ જે રીતે નગરપાલિકાનું તંત્ર એ ભ્રષ્ટાચારની અંદર ડૂબેલું છે, લોકો પરેશાન છે, એમને સુવિધાઓ મળતી નથી. એટલે આજે મારા જન્મદિવસ નિમિત્તે આજે અમે પાટણની અંદર સફાઈ અને ખાડા પૂરવાનો કાર્યક્રમ રાખ્યો છે. જો આગામી સમયની અંદર નગરપાલિકા સુધરશે નહીં તો વેરા નહીં ભરવાનું અભિયાન શરૂ કરી અને લોકોને સાથે રાખી, પાટણની નગર સેવાભાવી સંસ્થાઓને સાથે રાખી અને આ અભિયાન અમે આગળ ધપાવીશું.
અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.